નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલામાં મહાશિવરાત્રી પર્વને લઈ ભવ્ય શોભાયાત્રા નીકળી. છતડિયા રોડ પર શીતળાઈ માતાજીના મંદિર ખાતેથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. વિવિધ વેશભૂષા સાથે શોભાયાત્રા રાજુલા શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈને કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ. શોભાયાત્રા દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા છાશ, શરબત સહિત વસ્તુઓના સ્ટોલ ઊભા કરાયા. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. રાજુલા શહેર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું. શોભાયાત્રામાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત ભાજપના આગેવાનો જોડાયા. મહાશિવરાત્રિને લઈ રાજુલા શહેર સ્વૈચ્છિક બંધ રહ્યું. રાજુલા પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવાયો. રાજુલા શહેરમાં મહાશિવરાત્રિ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. SKS News 24, Rajula.
આજે મહાશિવરાત્રિનું પર્વ આખા દેશમાં જ્યારે મહાશિવરાત્રિનું પર્વ ઉજાતું હોય, જૂનાગઢમાંય પણ રાજ્ય સરકારે મિની કુંભ જેવો મહાશિવરાત્રિનો ઉત્સવ જ્યારે કર્યો હોય ત્યારે રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વિવિધ સંસ્થાઓ દ્વારા જે ભવ્ય આયોજન થયું. આજે સવારમાંથી ગામ બંધ રાખી અને સનાતની ધર્મના બધાય ધર્મપ્રેમીઓ ઉત્સાહભરે જે શોભાયાત્રામાં જોડાણા છે. સવારે 9 વાગ્યે ભૂતનાથ મહાદેવથી શોભાયાત્રાનો પ્રારંભ થયો છે અને વિવિધ શહેરમાંથી ટાવર ચોક, પોલીસ સ્ટેશન ચોક, હવેલી ચોકથી અત્યારે કુંભનાથ મહાદેવ જ્યારે શોભાયાત્રા પહોંચવાની છે, ત્યાં ભવ્ય આરતીનું આયોજન રાખ્યું છે અને રાજુલા શહેરની બધી તાલુકાની ધર્મપ્રેમી જનતાઓ ઉત્સાહભરે આમાં ભાગ લઈ રહી છે.